હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, આજે તમારી સાથે શેર કરી જે મોરા મરચાં આવે છે, જે આપણે એમ થાય કે આજ ઘરમાં કાંઈ પણ સબ્જી નથી અને આવી રીતના મરચાં છે, તો આજે આપણે મરચાં બનાવીશું. તો મરચાં ભરાવવા મરચાં ભરેલા કે છે, અંદરથી મસાલો ભરીને પછી પકાવે. તો આજે હું જે બનાવી રહી છું એ અલગ છે. કેવી રીતે બનાવીશ એ તમે જરૂરથી જરૂર જોજો. તમને આ રેસીપી પસંદ આવશે અને તમે તમારા ઘરમાં જરૂર ટ્રાય કરજો. આપણે મરચાંને વચમાં આવી રીતના ચાકુની મદદથી આપણે આવી રીતના આપણે કાઢી લઈશું અને એનામાં જે બીજડા હોય છે એને આ કાઢી લેવાના છે આવી રીતના. તો આપણે બીજડા છે એ બધા કાઢી નાખીશું મરચાંમાંથી અને એક સાઈડ આપણે એને કાપવાના છીએ અને આવી રીતના એ મરચાં મોરા છે ફ્રેન્ડ્સ, તીખા નથી. આપણે મરચાં બધા કાપી લઈશું. આપણા બધા મરચાં આપણે કાપી લીધા છે. કેટલા લીધા છે? મેં નવ મરચાં લીધા છે. હવે એને આપણે મસાલો બનાવીશું. મસાલા માટે બનાવવા માટે આપણે બે ચમચી બેસન લીધું છે. તમે આવી રીતના ક્યારેય પણ મરચાં નથી બનાવ્યા હશે. ચમચી આપણે હળદર ઉમેરી છે, એક ચમચી આપણે પીસેલા ધનિયા અને એક ચમચી જેટલો આપણે લાલ મરચાં ઉમેરીશું. ઘણા બધા નથી ઉમેર્યા આપણે. તો ફ્રેન્ડ્સ, તમે આવી રીતના ક્યારે પણ બનાવ્યા ના હશે તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. ગરમીઓમાં આવી રીતના બહુ જ સારું લાગે. જે ઘરમાં આપણે સબ્જી ના જડે તો મરચાં આવે તો મરચાંમાંથી પણ આપણે શાક બનાવી શકીએ છીએ ભરેલા મરચાં. તો આપણે અલગ રીતે બનાવીએ છીએ. મારી દાદીમાં કહેતી હતી કે તમે આવી રીતના બનાવો તો એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો એના માટે આપણે મીઠું ઉમેર સ્વાદ અનુસાર, બે ચમચી આપણે તેલ ઉમેરીશું. આપણે એક ચમચી જેટલું લસણ લીધું છે, જો મેં આવી રીતના સુધારી લીધું છે. હવે એને આપણે મિક્સ, તમે હાથોથી આવી રીતને મિક્સ કરો તો એ બહુ સારું મિક્સ થાય અને આપને એમ થાય કે આ સારું મિક્સ થઈ પણ ગયું છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે એક ચમચી જેટલો જીરો ઉમેરીશું, એ પણ આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે જે આપણે મરચાં જે કાપીને રાખ્યા છે ફ્રેન્ડ્સ, એ આપણે એનામાં મસાલો એ એ આપણે ભરી નાખ બધો મસાલો આપણે એમાં ભરવાનું છે. તમે જોઈ શકો છો આપણે આવી રીતના મસાલો ભર્યો છે. બધું આપણે મરચું હોય એ બધું ભરી નાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે મરચાં ભરી લીધા છે. હવે આપણે જે ઢોકળાનું ઢોકળિયું આવે છે એ આપણે રાખ્યું છે. હવે એના આપણે ઉમેરીશું. હવે એના માથે આપણે એક ચાયણી લઈ રાખીશું અને એને આપણે બાફા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, તમે આવી રીતના ક્યારે પણ ન બનાવ્યા હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આ રેસીપી તમને બહુ જ પસંદ આવશે અને તમને કાચું પણ જે બેસન છે એ કાચું નહીં લાગે એનાથી. તો આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે આપણે પાંચ છ મિનિટ આપણે પકવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આપણું મરચાં અને મસાલો સારી રીતે બાફાઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી નાખીએ અને આપણે કાઢી લઈશું. તમે ફ્રેન્ડ્સ આવી રીતના ક્યારે પણ ના બનાવ્યા હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. આપણે હવે મરચાંને આપણે તડકો દઈશું. તો મરચાં આપણા થોડા ઠંડા થાય છે ત્યાં સુધી આપણે બે ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. ચમચી જેટલું આપણે જીરો લઈશું, બેને આપણે સારી રીતે ફૂટવા દઈશું. બે સારી રીતે ફૂટી જાય આપણા ત્યાર પછી આપણે એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું અને હવે એનામાં આપણે મીઠા લીમડાના ગેસને આપણે બંધ કરી નાખીશું અને મીઠા લીમડાના પાન ઉમેરી મરચાં આપણે થાળીમાં ઉમેરી નાખ્યા છે સારી રીતે. હવે એના ઉપર આપણે તડકો ઉમેરીશું. આવી રીતના બધા મરચાં ઉપર ઉમેરવાનું છે. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર છે ભરેલા મરચાં. ભરેલા મરચાં જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તમે પરાઠા સાથે ખાઈ શકો છો, થેપલા સાથે પણ આ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. એના માટે તમે ગરમ ગરમ તેલ ઉમેરશો તો મરચાંનો જે સ્વાદ છે એ અલગ થઈ જશે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.